ભાવનગર લોજમાં ગાળો બોલતા હતા જેથી ધારકે ગાળો બોલવાની ના પાડી હતી ત્યારે ઉશ્કેરાયેલા બંને શખ્સોએ લોજ ધારક યુવાન પર ચરી ધોકા વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી ફરાર થઈ ગયા હતા ત્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવાને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો જ્યાં સારવાર દરમિયાન લોજ ધારકે દમ તોડ્યો હતો મળતી માહિતી મુજબ ઘોઘાના ભૂતેશ્વર ગામે બિચ્છુ નામની નોનવેજ લોજ ધરાવતા અને લોજની બાજુમાં જ રહેતા પિયુષ મંગાભાઈ કંટારિયા ઉંમર વર્ષ ચોત્રીસની લોજ પર ગત રાત્રે આ ગામના સુનિલ ગેલા કંટારિયા અને હાર્દિક બટુક કંટારિયા ભોજન કરવા આવ્યા હતા આ દરમિયાન આ બંને શખ્સો ભોજન કરતી વખતે બીભત્સ ગાળો બોલતા હતા લોજમાં પિયુષના પત્ની મધુબેન અને બાજુમાં ઘરમાં તેની પુત્રી પરિતા હાજર હતા જેથી પિયુષે બંને શખ્સોને એમ કહ્યું કે મહિલાઓની હાજરીમાં ગાળો ન બોલો ત્યારે આ વાતને લઈને ઉશ્કેરાયેલા સુનિલ તથા હાર્દિકે પિયુષ સાથે ઉગ્ર ઝઘડો કર્યો હતો અને બંને શખ્સોએ પિયુષ પર છરી તથા ધોકા વડે હુમલો કર્યો હતો આ બંને શખ્સોએ પિયુષની છરીના આડેધડ છ થી સાત ઘા ઝીકી દીધા હતા જેનાથી લોહીથી લથપથ પિયુષ સ્થળ પર જ ફસડાઈ પડ્યો હતો આ દરમિયાન લોકો એકઠા થતા રિપીટ આ દરમિયાન લોકો એકઠા થતાં બંને હુમલાખોરો ફરાર થઈ ગયા હતા અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે ગોગા સિયાસ સેન્ટરમાં ખસેડવામાં આવ્યો હતો જ અટૂકી સારવાર દરમિયાન તેનું મોત થયું હતું આથી ગોગા પોલીસે લાશનું પંચનામું કરી લાશને પીએમ માટે ભાવનગર સર્ટી હોસ્પિટલમાં મોકલી હતી મૃતક પિયુષની પુત્રી પરિતાએ યુવાન પિયુશની હત્યા કરનાર સુનિલ ગેલા કંટાળ્યા અને હાર્દિક વટુ કંટાર્યા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે બ્યુર રિવોર્ટ ખબર ગુજરાત લાયો